આજે મારું વાર્તાનું શીર્ષક છે વાંક કોનો? પ્લીઝ જરા સમજાય ન સમજાય પ્રયત્ન ચોક્કસ કરજો ગુજરાતી સમજવાનો. વાંક કોનો? રવિવારની સવાર હતી એટલે આનંદ નિવાસની સવાર પણ આ દિવસે મોડી જ પડતી. પણ કોણ જાણે આજે સમીરભાઈ વહેલા ઉઠીને બગીચામાં આમ તેમ આંટા મારી રહ્યા હતા. મીરાબેનની આંખ ખુલી એટલે રોજના ક્રમ મુજબ એણે ગેસ પર ચાની તપેલી ચડાવી દીધી. રસોડાની બહાર આમ તેમ નજર મારતા સમીરભાઈ ન દેખાયા એટલે મીરાબેન જરાક મૂંઝાઈ ગયા. સવાર સવારમાં ક્યાં ગયા હશે? મીરાબેન સમીરભાઈને શોધવા બહાર નીકળે એ પહેલાં ચાની ચુસ્કીમાં સમીરભાઈની ઘર આવી ગયા. સમીરભાઈના ચહેરા પર ચિંતાના વાદળ જોઈને મીરાબેનથી ન રહેવાયું. તમે બહુ ઊંડા વિચારમાં લાગો છો, કંઈ થયું છે? આજે રવિવાર છે છતાંય તમે વહેલા ઉઠી ગયા? વાતને વધારે ન ખેંચતા સમીરભાઈએ સીધો જ વાત ચાલુ કરી દીધી. કાલે સાંજે હું મારા મિત્ર મહેશને મળવા ગયો હતો. ત્યાં વાત વાતમાં મહેશે એના મોટા ભાઈના દીકરા રાજ વિશે મને વાત કરી. રાજ સોફ્ટવેર એન્જિનિયર છે અને એક સારી કંપનીમાં જોબ કરી રહ્યો છે, તો એમાં આપણે શું ચિંતા કરવાની જરૂર છે? આખરે અકળાયેલા મીનાબેને બોલી પડાયું. મારી પૂરી વાત તો સાંભળ મીરા. વચ્ચે જ અટકાવીને સમીરભાઈએ વાતને આગળ ધપાવી. મહેશના મોટા ભાઈ રાજ માટે છોકરી જોવાનું શરૂ કરી દીધું છે. આ વાતની જાણ જ્યારે મહેશભાઈને થઈ ત્યારે મહેશના મગજમાં તરત જ આપણી ઋત્વીનો વિચાર આવ્યો. હવે મહેશભાઈ ઈચ્છે છે કે આપણી ઋત્વી અને રાજની એકવાર મિટિંગ ફિક્સ થઈ જાય, બાકી ઘરબારની જવાબદારી મારી પોતાની રહેશે. સમીરભાઈની વાત સાંભળીને મીરાબેન એકદમ ખુશ થઈ ગયા. આપણી ઋત્વીના તો નસીબ ઉઘડી ગયા, એને જેવો છોકરો જોઈતો હતો એવો છોકરો જ મળી ગયો. મીરાબેનના ચહેરા પર હરખ નહોતો માતો, જ્યારે સમીરભાઈનું મોં સાવ પડી ગયું હતું. મીરા, છોકરી આટલી જલ્દી મોટી કેમ થઈ જતી હશે? આટલું બોલતા સમીરભાઈની આંખના ખૂણા ભીના થઈ ગયા. જેમ હું મારા પિતાનું ઘર છોડીને આવી હતી એ જ રીતે ઋત્વીએ પણ સાસરે જવું પડશે. સંસારનો આ જ નિયમ છે. મીરાબેન મક્કમ મને બોલી તો ગયા, પરંતુ એનું મન એકદમ ભરાઈ આવ્યું. સમીરભાઈ અને મીરાબેન મોબાઈલમાં રાજનો ફોટો જોઈ રહ્યા હતા ત્યાં જ ઋત્વી આવી અને સમીરભાઈની બાજુમાં બેસી ગઈ. હરખફદુડા મીરાબેને તરત જ ઋત્વીને બધી જ વાત જણાવી દીધી. મમ્મી, મારે હમણાં લગ્ન નથી કરવા. મારે જોબને હજુ 3 જ મહિના થયા છે. મારે પહેલાં મારા કરિયર પર ફોકસ કરવું છે. ઋત્વી આવું જ કહેશે એ વિચારીને મીરાબેને તરત જ મોબાઈલમાંથી રાજનો ફોટો અને બાયોડેટા બતાવી દીધા અને સાથે કહ્યું, ઋત્વી, માણસો સારા છે, નવી વિચારસરણીવાળા છે. તું જોબ કરશે તો એ લોકોને કંઈ જ વાંધો નથી. વળી તારે જેવો છોકરોને ઘર જોઈતું હતું એવું બધું જ રાજમાં છે.
ઋત્વીએ થોડીક વાર વિચારી જોયું, રાજનો ફોટો જોયો, બાયોડેટા વાંચ્યો અને અંતે ઋત્વીએ હા પાડી દીધી. ઋત્વીએ હા પાડી એટલે સમીરભાઈએ તરત જ સાંજે મિટિંગ ગોઠવી દીધી. મિટિંગ ગોઠવતાની સાથે જ મીરાબેન મહેમાનો માટે નાસ્તો બનાવવાની તૈયારીમાં લાગી ગયા. આ જોઈને સમીરભાઈએ હળવેથી વચ્ચે ટપકું મૂકી દીધું, મીરા, નાસ્તો જરા વધારે જ બનાવજે હો, મોટા ભાઈ અને બા પણ આવવાના છે. બાનું નામ પડતા જ મીરાબેનનું તરત મોં બગડી ગયું. એકવાર મિટિંગ થઈ ગયા બાદ બોલાવવા હતા ને એ લોકોને. પણ મેં મોટા ભાઈને ફોન કરીને જણાવી દીધું છે, હવે ના પાડીશ તો સારું નહીં લાગે. સમીરભાઈ રીતસરની આજીજી કરી એટલે મીરાબેનની મૌન સંમતિ આપી દીધી. સાંજે 5 વાગ્યા એટલે મહેશભાઈ અને એના મોટા ભાઈનો પૂરો પરિવાર ઘરે આવી ગયો. બંને પરિવાર વચ્ચે થોડી વાતચીત થઈ ત્યાં ઋત્વી ચા લઈને હોલમાં પ્રવેશી. રાજની નજર ઋત્વી પર પડતા જ રાજને તરત જ ઋત્વી ગમી ગઈ. થોડીવાર ઔપચારિક વાતચીત બાદ રાજ અને ઋત્વીને એક મિટિંગ રૂમમાં મોકલી દેવામાં આવ્યા. બહાર બેસેલા તમામ લોકોને એવું જ હતું કે બંને તરફથી હા જ હશે. 45 મિનિટની મિટિંગ બાદ રાજ અને ઋત્વી રૂમની બહાર આવ્યા. ઋત્વી મીરાબેનની બાજુમાં આવીને ઊભી રહી ગઈ. જ્યારે રાજ એના પપ્પાને જઈને હળવેથી કહ્યું, આપણે હવે ઘરે જઈશું? આ સાંભળીને ત્યાં તમામ લોકો ચોંકી ગયા. શું થયું દીકરા, ઋત્વી તને ન ગમી? સમીરભાઈથી પૂછાઈ ગયું. ના અંકલ, એવું કંઈ નથી. તમારી ઋત્વી ખૂબ સુંદર છે, હોશિયાર છે, બસ એના અને મારા વિચારો જ ન મળ્યા. રાજના આવા જવાબથી ઋત્વી વિચારતી થઈ ગઈ અને મીરાબેનથી તો બિલકુલ ન રહેવાયું. મારી ઋત્વીના વિચારોમાં શું ખોટ છે? મીરાબેન જેમ ત્યાં હાજર બધા આગ્રહ કર્યો એટલે રાજે આગળની વાત જણાવવાનું શરૂ કર્યું. ઋત્વીએ સૌથી પહેલાં મને કહ્યું, હું મારી જોબ ક્યારેય નહીં છોડું અને બીજું, હું કોઈપણ પ્રકારના કપડાં પહેરીશ એમાં કોઈની દખલગીરી મને બિલકુલ પસંદ નથી. અંકલ, ઋત્વી જોબ કરે એમાં મને અને મારા પરિવારને પહેલેથી જ વાંધો નહોતો. ઋત્વી સંસ્કારી ઘરની છે એટલે એની મર્યાદા મુજબના જ કપડાં પહેરશે એ વિચારીને હું આ વાતથી સહમત થઈ ગયો. પણ પછી એણે મને કહ્યું કે હું મારા પૈસાનું શું કરું છું એનો જવાબ તમારે મને ક્યારેય નહીં પૂછવાનો, અને હું મારી સહેલીઓ સાથે અવારનવાર બહાર જાઉં છું તેમજ શોપિંગ કરવા મારે જવાનું બનતું હોય છે, તેનો તમામ ખર્ચો તમે ઉપાડી શકશો? ખરેખર ઋત્વી આવું કહ્યું હશે? મનોમન વિચારીને સમીરભાઈને આઘાત લાગ્યો. છતાં એણે આગળ શું બન્યું એ જાણવા રાજ સામે જોયું. સાચું કહું અંકલ, પૈસા તો હું બહુ કમાઉં છું એટલે મને આ વાતથી કોઈ જ ફરક નથી પડવાનો, પરંતુ ઋત્વી મને ફક્ત એટીએમ કાર્ડ સમજશે અને મારા પ્રેમને નહીં સમજે એ હું કઈ રીતે ચલાવી લઉં? ચાલો એવું માની પણ લઈએ કે કદાચ સમય જતાં ઋત્વી સુધરી જાય, પણ છેલ્લે એણે મને કહ્યું કે હું મારું પોતાનું ઘર બનાવવા માંગુ છું જેમાં આપણે બંને એકલા રહીશું. આ સાંભળીને મારું મન તરત જ પાછું પડી ગયું. હું ઉલટાનો ઋત્વીને કહેવાનો હતો, આપણે બંને સાથે મળીને મારા મમ્મી પપ્પા અને તારા મમ્મી પપ્પા બંનેને સાચવી લઈશું. હવે તમે જ કહો, મારે આમાં શું કરવું જોઈએ?
રાજની વાત સાંભળીને સમીરભાઈની હાલત તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. સમીરભાઈને ગુસ્સો આવ્યો એટલે બધાની જ સામે એણે ઋત્વીને કહી દીધું, તને ભણાવી ગણાવીને તારા પગભર કરી, તને ઉડવા માટે આકાશ આપ્યું, પણ તે તો સ્વતંત્રતાનો સાવ ઊંધો જ મતલબ કાઢી લીધો. ઋત્વી, સ્વતંત્રતા કેવળ આઝાદી નથી પણ જવાબદારી પણ છે અને જીવનમાં સંબંધ સુવિધા માટે જ નહીં, લાગણીઓ માટે પણ હોય છે. પણ તે તો સંબંધને પૈસા સાથે તોડી દીધો. મેં અને તારી મમ્મીએ આવા સંસ્કાર નહોતા આપ્યા. સમીરભાઈની વાત સાંભળીને ઋત્વીમાં કોઈ જ ફરક ન પડ્યો. ઉલટાની એણે સમીરભાઈ સાથે દલીલ શરૂ કરી દીધી. આપણા બા આપણી સાથે રહેવાને બદલે વર્ષોથી મોટા પપ્પાના ઘરે રહે છે, કારણ કે મમ્મીને પહેલેથી જ સ્વતંત્ર રહેવું પસંદ હતું અને આજે પણ મમ્મીને બા અહીં આવ્યા એ ક્યાં ગમ્યું હતું? મારે ફક્ત એટલું જ કહેવું છે, મમ્મીએ સ્વતંત્ર રહેવાનો નિર્ણય લીધો એ સાચો, તો હું ખોટી કઈ રીતે? સમીરભાઈ પાસે ઋત્વીનો સવાલનો કોઈ જવાબ નહોતો એટલે એણે આવનારા દરેક મહેમાન સામે હાથ જોડીને માફી માંગી લીધી. ખરેખર જ્યાં મૂળમાં જ સડો હોય છે ત્યાં છોડ ક્યારેય નથી પાંગરી શકતો. આપણા સમાજનો આ ખૂબ મોટો અને સળગતો પ્રશ્ન છે. આમાં તમે જ વિચારો કે એમાં વાંક કોનો છે? Thank you.